ટીમ ત્રાટકી હતી. જોકે દબાણ દૂર કરવા ગયેલી ટીમ ઉપર કાંકરી ચાળો થતા જેસીબીનો કાચ તૂટતા મામલો ગરમાયો હતો. પાલનપુરના લક્ષ્મીપુરા ગામને જોડતા રોડ ઉપર ડોક્ટર હાઉસ પાસે શ્રમજીવીઓએ ઝૂંપડા બનાવીને દબાણ કર્યું હતું. જો કે આ રોડ બનાવવા માટે પાલિકાએ વર્ક ઓર્ડર પણ આપી દીધો છે, ત્યારે રોડ બનાવવામાં નડતરરૂપ દબાણો દૂર કરાવવા માટે પાલનપુર નગરપાલિકાની ટીમ પણ પોલીસ સાથે પહોંચી હતી, જ્યાં દબાણ દૂર કરવા જતા પથ્થરમારો થતા જેસીબીનો કાચ ફૂટતા મામલો ગરમાયો હતો. ત્યારે પોલીસ અને પાલિકાની ટીમે પણ પરિસ્થિતિ ઉપર કાબુ મેળવીને ઝૂંપડપટ્ટીના દબાણો દૂર કર્યા હતા. ત્યારે પાલિકાની ટીમ ઉપર કાંકરી ચાળો થતા પોલીસ કર્મચારી તથા પાલિકાના અધિકારી વચ્ચે ચકમક પણ થઈ હતી.
આ લક્ષ્મીનગરને જોડતો જે રોડ છે એની ઉપર આ ઝૂંપડાઓએ દબાણ કરી દીધું હતું. પહેલાં બ્રિજ હટાવ્યો ત્યારે પણ, આ બનાવ્યો ત્યારે પણ ઝૂંપડા હટાવેલા હતા, 2-3 ઝૂંપડા હતા, પણ પછી બીજા 30-40 ઝૂંપડા થઈ ગયા હતા અને આખો રોડ દબાઈ દીધો હતો. ફક્ત એક રિક્ષા પણ ના નીકળી શકે એવો રોડ કરી કાઢ્યો હતો. અને આ જે લોકોની માંગ હતી ઓવરબ્રિજ બનાવવાની, અત્યારે ખૂબ જ ટ્રાફિકની સમસ્યા છે, એ લોકોને આવવા જવામાં તકલીફ પડે છે. એના ભાગરૂપે અમે આ રોડ મંજૂર કરેલો હતો અને આ રોડનો વર્ક ઓર્ડર આપી દીધેલો છે અને સત્વરે એનું કામ શરૂ કરવાનું હતું. માટે આ ઝૂંપડાવાળાઓને જે યોગ્ય નોટિસને જે કંઈ કાર્યવાહી કરવાની હતી એ કાર્યવાહી કરી અને એમને ખસેડવાનું કામ ચાલુ કર્યું છે અને આજ રાત સુધીમાં બધું ફિનિશ કરી અને રોડનું કામ શરૂ કરી દેવામાં આવે. પથ્થરમારો એટલે એવો કોઈ પથ્થરમારો નહોતો થયો, પણ એક બે કોઈ છોકરાઓ હતા જે કંઈક આવેશમાં આવી અને એકાદ પથ્થર એમને જેસીબી ઉપર માર્યો હતો, પણ જેસીબીનો કાચ તૂટ્યો હતો. પરંતુ પોલીસે અને અમારી ટીમે આખી સ્થિતિને સંભાળી લીધી હતી. બાકી કોઈ સ્થિતિ અહીંયા બગડવાનું કોઈ કારણ નથી અને બગડે એવી છે નહીં.
Gujarat રાજ્યમાં ત્રણ જગ્યાએ અકસ્માતની ઘટના સામે આવી હતી, જેમાં અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં રતનપુર